હેડો, તમે વગડાની માતા લાવો, ચીવી લાવો છો પાછા, કાઢવું પડશે.
હા, ગાડીઓ લે તાણી આવે.
સે, સે.
જોઈ લે, આ એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ.
ને એક આ છ રહ્યા કે?
આ છ.
હા, તાણ હેડો. હાચું, હાચું. તાણ ચોર પકડી આલો, હેડો ધૂણી.
હા, પકડી આલું, હેડો તમને.
હેડો, બારો, બારો. હેડો તાણ ચોર પકડી આલો. હેડો તાણ વગડાની માતા લાવો તમે.
હા, હેડો લે.
એ આવો, આવો મારી વગડાની માતા, આવો. એ આવો. એ ભાઈ, વગડાની વિફરેલી માતા, આવો.
હે! આવો. હું વગડાની વિફરેલી માતા આવી લે.
હા, માડી એક વેણ આલો, હેડો તાણ.
તમે એમ કહેતા હતા, એક દાડો, બે દાડા, ત્રણ દાડા, એ મેળ આવે ની. આ તમે 3 મહિના ને 3 દાડાનું વેણ આલું.
લાવો. સે, સે માડી, સે.
સે ને?
સે.
હા, તો તાણી 3 મહિના ને 3 દાડામાં તમારો ચોર ના આવે તો આ મારી માતા ખોટી કહેવાય ભાઈ.
હા, તો વેણ આલો, હેડો. હા, સે.
સે ન?
સે.
હા, તાણ 3 મહિના ને 3 દાડામાં તમારો ચોર પકડાઈ જાય ભાઈ.
હા, હેડો તાણ માતા.